સૌથી પહેલા વાત ભાવનગરની, જ્યાં જીવાદોરી શેત્રુંજી ડેમ છલોછલ ભરાયો. ઉપરવાસમાં ભારે વરસાદથી શેત્રુંજી ડેમ છલોછલ થયો. શેત્રુંજી ડેમના વીસ દરવાજા એક ફૂટ સુધી ખોલાયા. શેત્રુંજી ડેમમાં પાણીની આવક જેટલું જ છોડાઈ રહ્યું છે પાણી. શેત્રુંજી ડેમ છલોછલ થતા ભાવનગરના પીવાના પાણીનો પ્રશ્ન ઉકેલાયો. આ વિશે વધુ માહિતી આપવા ભાવનગરથી અમારા સંવાદદાતા ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે. ભાવનગરમાં જે રીતના વરસાદ વરસ્યો, શેત્રુંજી ડેમમાં પાણી આવ્યું, લોકોને અને ખેડૂતોને શું ફાયદો મળી રહેશે?
ભાવનગર અને અમરેલી જિલ્લાની અંદર જે પ્રમાણે વરસાદ થયો છે તેના કારણે પાલીતાણા તાલુકાનો શેત્રુંજી ડેમ છે તે ઓવરફ્લો થયો છે. શેત્રુંજી ડેમના વીસ જેટલા દરવાજા ખોલવામાં આવ્યા છે અને આ સાથે જ અઢારસો ક્યુસેક પાણીની જે આવક સામે જાવક પણ શરૂ છે. જો શેત્રુંજી ડેમની વાત કરવામાં આવે તો આ પાણીના કારણે એકસો ને પચીસ જેટલા ગામો છે કે તેમને પીવાનું અને સિંચાઈનું પાણી મળતું હોય છે, પરંતુ જે પ્રમાણે કમોસમી વરસાદ છે તે ગત રાત્રિથી શરૂ છે, જેના કારણે શેત્રુંજી ડેમની અંદર પાણીની આવક છે તે સતત શરૂ હોવાના કારણે હાલ ડેમના વીસ જેટલા દરવાજા છે તે એક ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે અને હાલ પણ ઉપરવાસ વરસાદ ભારે હોવાના કારણે આ જે શેત્રુંજી ડેમ છે તેની અંદર પાણીની આવક છે તે પણ સતત નોંધાઈ રહી છે.
આભાર આપનો તમામ માહિતી બદલ. શેત્રુંજી ડેમ ફરી છલોછલ થયો છે. ડેમના દરવાજા ખોલી છોડાઈ રહ્યું છે પાણી.